નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટમાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ અને એસ્ટેટ વિભાગ દ્વારા શહેરના ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. ફ્રૂટ માર્કેટમાં નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીના પગલે વેપારીઓ ટોળે વળ્યા હતા. આ ઉપરાંત શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલ ઇબ્રાહીમ મસ્જિદ પાસેના દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને ગંદકી ફેલાવવા બદલ આસામીઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. ઉનાળાની આકરી ગરમીમાં પણ દબાણ હટાવવાની કામગીરી શરૂ રાખવામાં આવી છે.